ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ jagdish vishwakarma દ્વારા ભાજપનું નવું સંગઠન માળખું જાહેર કરવામાં આવ્યું છે, જે અંતર્ગત દસ ઉપપ્રમુખ, ચાર મહામંત્રી અને દસ મંત્રી અને એક કોષાધ્યક્ષ સાથે ટીમ જગદીશ વિશ્વકર્માનું એલાન કરવામાં આવ્યું છે. અનિરુદ્ધ દવે, પ્રશાંત કોરાટ, હિતેન્દ્રસિંહ ચૌહાણ અને અજય બ્રહ્મભટ્ટને મહામંત્રી બનાવવામાં આવ્યા છે. પાર્ટી દ્વારા જાહેર કરાયેલા યાદી મુજબ ઉપાધ્યક્ષ પદે અનુભવી નેતાઓને જવાબદારી સોંપી જાતિગત સમીકરણોને પણ સાથે જ સાચવી લેવામાં આવ્યા છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ jagdish vishwakarmaએ પોતાની નવી ટીમની જાહેરાત કરી દીધી છે. ગઈકાલે મોડી રાત્રે જાહેર કરાયેલા આ લિસ્ટમાં અનુભવી અને યુવા ચહેરાઓનું એ સંતુલન જોવા મળ્યું છે. ગુજરાત ભાજપના સંગઠનમાં જેમના પર સૌથી મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે તેવા પ્રદેશ મહામંત્રી તરીકે ચાર નામોની જાહેરાત કરવામાં આવી છે. આ નિમણૂકમાં પ્રાદેશિક સંતુલન જાળવવાનો પણ પ્રયાસ બીજેપી દ્વારા કરવામાં આવ્યો છે. કચ્છ જિલ્લામાંથી અનિરુદ્ધ દવે, સુરેન્દ્રનગર જિલ્લામાંથી હિતેન્દ્રસિંહ ચૌહાણ, રાજકોટ જિલ્લામાંથી ડોક્ટર પ્રશાંત કોરાટ અને ખેડા જિલ્લામાંથી અજય બ્રહ્મભટ્ટને જવાબદારી સોંપવામાં આવી છે. આ ચારેય નેતાઓ હવે સંગઠનને મજબૂત કરવા માટે મહત્વની ભૂમિકા ભજવશે. Jagdish vishwakarmaની નવી ટીમમાં દસ ઉપપ્રમુખોની વરણી કરવામાં આવી છે, જેમાં અમદાવાદના સિનિયર અને અનુભવી નેતા ભરત પંડ્યાને ઉપપ્રમુખ તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત પાર્ટીના આર્થિક વહીવટ માટે કોષાધ્યક્ષ તરીકે ડોક્ટર પરિંદુ ભગતની નિમણૂક કરવામાં આવી છે. આ ફેરફારો દ્વારા પાર્ટીએ સિનિયર નેતાઓને સાચવી લેવાની રણનીતિ અપનાવી છે. વાત કરીએ જાતિગત સમીકરણોની, તો પ્રદેશ ઉપપ્રમુખ પદે ક્ષત્રિય, પટેલ, બ્રાહ્મણ, અનુસૂચિત જાતિ, આદિવાસી તેમજ ઓબીસી સમાજના પ્રતિનિધિઓને સ્થાન આપવામાં આવ્યું છે. આ નિમણૂકોને બે હજાર છવ્વીસની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્વે તમામ સમાજોને સાથે લઈને ચાલવાની તૈયારી તરીકે જોવામાં આવી રહી છે. Jagdish vishwakarmaની નવી ટીમમાં ઉપપ્રમુખ પદે વિવિધ સામાજિક વર્ગોનું સંતુલિત પ્રતિનિધિત્વ જોવા મળે છે, જેમાં પરંપરાગત વોટ બેંક ધરાવતા પટેલ સમાજમાંથી લઈને ઓબીસી સમાજ, એસસી એસટી વર્ગ સુધીના નેતાઓને મહત્વની જવાબદારી સોંપાઈ છે. સાથે ઠાકોર સમાજને પણ સ્થાન આપીને ઉત્તર ગુજરાત અને ગ્રામ્ય વિસ્તારોના સમીકરણને પણ પાર્ટી દ્વારા સાચવી લેવામાં આવ્યા છે. ગુજરાત ભાજપ સંગઠનમાં મહિલાઓને પણ જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં દસ ઉપપ્રમુખમાં બે મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. સુરત શહેરના ઝંખનાબેન પટેલ અને છોટા ઉદેપુરના ગીતાબેન રાઠવાને ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા છે, જ્યારે દસ મંત્રીઓમાંથી છ મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. મહિલા મોરચાના પ્રમુખ તરીકે સૌરાષ્ટ્રના લેવા પટેલ સમાજમાંથી આવતા અંજુબેન વેકરિયાને જવાબદારી સોંપવામાં આવી છે. કિસાન મોરચાની જવાબદારી હિતેન હિરપરા, ઓબીસી મોરચાની જવાબદારી માનસી પરમાર, એસસી મોરચાની જવાબદારી ડોક્ટર કિરીટ સોલંકી અને એસટી મોરચાની જવાબદારી ગણપત વસાવા અને લઘુમતી મોરચાની જવાબદારી નાહિન કાઝીને સોંપવામાં આવી છે. આ માળખામાં અનુભવી નેતાઓની સાથે યુવા ચહેરાઓને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. પાર્ટીનો અવાજ લોકો સુધી પહોંચાડવા માટે અને મીડિયા સાથે સંકલન સાધવા માટે પણ નવી નિમણૂકો કરવામાં આવી છે. મુખ્ય પ્રવક્તા તરીકે doctor Anil Patel, media in charge તરીકે ડોક્ટર પ્રશાંત વાળા અને કાર્યાલય મંત્રી તરીકે નાથાભાઈ શાહને નિમણૂક આપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ છે કે ગુજરાતમાં જે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે એપ્રિલ મે મહિનામાં અને એ પછી બે હજાર સત્યાવીસમાં જે ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ છે તેમાં તે પોતાનું સંગઠન મજબૂત કરીને મેદાનમાં ઉતરવા માંગે છે. તો ટીમ જગદીશ વિશ્વકર્માને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.